તો અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ઉત્સવનો માહોલ જોવા મળી રહ્યો છે. પ્રાણ પ્રતિષ્ઠા અગાઉ અમદાવાદમાં કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. નિકોલમાં ભગવાન શ્રી રામની કળશ યાત્રા નીકળી.
કરીને આવ્યા છે ત્યારે ખરેખર એક ભારતીય સંસ્કૃતિ, રામરાજ્ય દુનિયા ઝંખી રહી છે, એ વિચારો, એ સદભાવના, એ પ્રેમ, એ કરુણા સમાજના દરેક સમય સમાજ સુધી પહોંચે. પ્રેમ, દયાને કરુણા, પ્રત્યેક વ્યક્તિનો આદર, મારું નુકસાન કરનારને પણ હું માફ કરું એવા રામના સિદ્ધાંતો દરેકના લોહીની અંદર વહી રહ્યા છે. ત્યારે શાળા દ્વારા આજે આવો સુંદર કાર્યક્રમ કરવા બદલ હું હૃદયપૂર્વક એક નાગરિક તરીકે એમને વંદન કરું છું. પ્રત્યેક આજે દરેક ગુજરાતની શાળાઓમાં રામમય બની છે. એક સિદ્ધાંતો પ્રેમ, કરુણા અને દયા, વિશ્વમાં પ્રેમનો સંદેશો રામના જીવનની અંદરથી પ્રાપ્ત થાય છે. એ હેતુ છે શાળાના બાળકો દ્વારા આવી સુંદર પ્રવૃત્તિ થઈ છે ત્યારે મને ખૂબ જ ગમ્યું છે. આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે 22 તારીખે રામલલ્લાની આરતી ઉતારશે ત્યારે પૂરી દુનિયા, એવા ઘણા મુસ્લિમ દેશો છે જ્યાં રામચરિત્ર, રામલીલા એક એક મહિનો સુધી એ ગવાઈ રહી છે. આ ગવાયેલી રામચરિત્ર જનમાનસ સુધી પહોંચે એ જ અભ્યર્થના. રામલલ્લાના ચરણોની અંદર પ્રણામ કરું છું, દંડવત કરું છું.
સાહેબ, જે જ્ઞાન સહાયક ભરતી થયેલા છે શિક્ષકો, એમને.